કલ્યાણ ગામે રામનુષ પરિવારે અનોખી ઉત્તર ક્રિયા કરી સમાજને રાચિંતુ કાર્ય કર્યું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણ પુરા ગામ ખાતે રામનુષ સાધુ પરિવારે સ્વર્ગસ્થ ભજનદાસ લક્ષ્મણદાસ ની અનોખી ઉત્તર ક્રિયા કરી સમાજને રાહ કાર્ય કર્યું રાધનપુરના કલ્યાણપુરા ગામથી સાધુ કાશીરામભાઈએ જય સિયારામ સાથે જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ અમારા ભાઈ સ્વર્ગસ્થ ભજનદાસની ઉત્તર ક્રિયામાં દિલગીરી સાથે જણાવ્યું કે અમારા ભાઈ શ્રી સાધુ ભજનદાસ દાસ તારીખ દસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રીજી ચરણ પામ્યા છે

అనిల్ రామనుస్ పాటన ఎక్స్ప్రెస్ రాధన్పూర్